બેટા દાગીના ઘરમાં પડ્યા છે. હવે મારે મગુભાઈને જવાનું છે, ફોન આવવાનો છે. હવે હું રાત આવું હેડો. પેલા દાગીના હે ભૂંડાવું. હમણાં ફોન આવશે તો મગુબાનો. હવે રેડી છે દાગીના. હવે ફોન આવ્યો ને મગુબા. હેલો.
હલો.
હા, બસ આવી ગયો.
કેટલી વાર? હટાવો, રાવણ બેઠો છે.
હા, આવું રોડો.
હા.
એ હા. અલ્યા, મનુભાઈ વાત કરે છે.
મનુ બા કોક વાતો કરે રાઈડ યાર.
હેડો હવે રાત આવું, ફોન
એટલે મનુ બા પૂછો કે એટલે ચોરી કરે.
અલ્યા અલ્યા, મારું બેટું આજે ચોરી કરવા જ્યાં છે ને મેં વાર તો હોપળી હતી. મારું બેટું મારે જવું પડશે ને કે બાપડા ઉલિયા જ્યાં છે રાવણામાં ને આર્યા મારા બેટા બધું હવેરીને લઈને બધું જાતા રહે છે. એટલે જવા દો ને કે મારું બેટું કાઠું બાપડા ને ઉલિયાને તો.
ધીમે ધીમે એટલે પગમાં તેડાડજો હો, ધીમે ધીમે હો. રોતો નથી રોજ હો, કોઈ રોતો દાગીને ચો પડ્યા છે મારો વર્ષો છો મેલી ગયો છે આવો. રોજ ચીટું પડ્યા એટલે આમાં શું છે? એટલે જોયું જોયું તો ક્યાં મજા કોઈ ક્યાં કોઈ જોતું નથી.
એટલે તમે બે ક્યાં જાતા?
અમે તો મજૂરીએ ગયા હતા.
અમે તો કોણ ગયા હતા. હે, તો હાથમાં શું છે?
મજૂરી. આ લોકોને શીલાની છે, શીલાની છે.
હે, બતાવો તો.
અહીં જોવાનું ના આવે.
ના ના, મને તો અલગ લાગ.
હા, ના ના, અરે ના ના,
લાઈક ઇન લાઈ લાઈક ઇન લાઈ.
એ ના ના, એ ના. જો ધોડીને જાય છે રાતના, કોઈ ઝઘડો બીજો છો હશે શું? શું છે ભગુબા, શું છે?
અરે ઓલા મનુભા, ઓલા છોકરા બે કોક લઈને દોડ્યા.
શું લઈને દોડ્યા?
ઈ કોક લઈને દોડ્યા. આપણે હેડો હાલ, હેડો હેડો.
હેડો હેડો.
તમારા ઘરમાંથી કોક લઈને દોડ્યા હતા. હેડો હેડો.
અલ્યા, આ તો તમારા દાગીના પડ્યા હતા ખુલ્લા.
મનુભા તો દાગીના તમારા જ્યાં.
અલ્યા, હું પેલા ઘર ચાકીને આવું.
ના ના, ઉલેન પેલા ઘર.
ના, પેલા હું ઘરે જાય.
હે, અરે રે, મનુભા તો છૂટી પડ્યા. હવે હું એકલો કરશું જ છું. હેડો જાતા હું કેમણા જ્યાં.
અલ્યા, મારો બેટો આ તો ઢુલિયો ખુલ્લો પડ્યો છે. મારા દાગીનાનું શું થયું છે? ચેક કરો છે.
અલ્યા લે, અલ્યા મન તો રોતો કર્યો મારા બેટા, આખા દાગીના લઈને જાતા રહ્યા. મન તો રોતો કર્યો, આખી જિંદગીની પત્તર ફડાઈ ગઈ મારા બેટા, આખા દાગીના લઈને જાતા રહ્યા. અલ્યા હુએ ઓલા ભગુબા કહેતા હતા, હાચું કહેતા. હવે મને અહીંયા પાયલા હોય હવે મને. એટલે સાચી વાત કહેતા હતા ભગુબા, મન તો રખડતો કરી નાખ્યો. હવે મારા ભગુબા હાચું કહેતા હતા. મારા બેટા ઓલે છોકરા મન તો રખડતો, છોકરાને પકડ્યા હતો તો સારું હતું, મન તો રખડતો કરી નાખ્યો.
લ્યા લ્યા અરે જોઈ ગયા મારા બેટા. આ બેઠા, આ આ બેઠા. દાગીના લાવો. લ્યા, શું હતું એ બધું લાવો,
કોઈ જ
લાવો ના.
અમે ચાર ન લીધા.
એટલે હરમતા જ નથી દાગીના.
ક્યાં છે
મારી ભૂલ થઈ ગઈ, તમે ના કહેતા ભગુબા.
આ તમે
બા, મારી ભૂલ થઈ ગઈ, માફ કરો.
હા લાવો દાગીના બધા લાવો, દાગીના લાવો, તમે દાગીના લાવો.
અમારે ખુલ્લા તમે કહેતા ના, એને કહેતા ના, કહેતા ના હો, કહેતા ના, કહેતા ના, તમે કહેતા ના, ભૂલ થઈ ગઈ.
હો ની નો માલો. હે ના ના, બસ બસ. પણ તમે છે ને એ ચોરી કરી મને કહો.
મનુ
મનુભાઈ
કહેતા ના. ઓ ભગુબા, તમારા પાર્ટનર થાવું છે આમાં?
એ એ દાદા સોનું માનો, એ મારો દોસ્તાર છે, એની હાથે હું ગદ્દારી ના કરી શકું.
પણ શું આમાં તમારે અડધો અડધ મળશે ભાગ? ભગુબા, તમે શું આમ કરો?
ના, માર નથી જોતા ના. એટલે એ તું વાત શું કરે? વાત કરે તને શરમ આવે? સોનું માનું ઉપડી ન કે મારી કાતર તોડી નાખી તો.
હોય તો હાર ને.
લે મનુબા, હા હા લા, આ રહ્યા તમારા દાગીના.
અલ્યા ભગુબા, ભગુબા આયા? શું તો છે સુરજ મળ્યા? અરે મારો ભાઈ, વાહ ભગુબા વાહ, વાહ ભગુબા વાહ વાહ વાહ, મારા દાગીના લાયા ભગુબા.
હા હા, આવો આવો. લો લો. એટલે આ છોકરા બે દાડોથી ક્યાં હતા?
એન માસી ન્યા હતા.
તો પૂડું એમ ઘરે રાખવાના હતા, તમારે રાવણામાં જવાનું તમને ખબર નથી?
મને ખબર નથી આ એન માસી ને કાર જાય, મને જ નથી ખબર.
હા તો હવે આ રહ્યા ને આ હમા મેલો નકે ચિયો હવેરી લઈને જાતો રહેશે ને, ખબર નહીં પડે.
હા હા, સાચી વાત છે, સાચી વાત ભગુબા. આજ તો તમારો આભાર, ખૂબ આભાર. તમે લાયા દાગીના પાસ.
હા કશું વાંધો નહીં, હવે આવજો. હો હવે મારે ઊંઘવું છે, બાર વાગ્યા.
એ હા હો, એ એ હા.
હા.
અલે હેડો રા છોકરા, એ આવો હેડો.
ઓહો, ત્રણે બાપ બેટો છે રાતના ગયા હતા.
આ હું તો રાવણામાં આજ હતા માસી અને મારા બેટા માર તો દાગીના ચોરી થઈ ગયા હતા.
હમ. કોણ હતા?
બે છોકરા હતા, ઓલા ભાઈને શું નામ છે એના હતા બે છોકરા.
હા, પેલા બલિયાના.
હા હા એના મારા બેટા લઈને જતા રહ્યા મારે તો દાગીના.
એ તો સોર છે, તમને ખબર નથી?
પછી ઓલા ભગુબા રહ્યા ને એ મને તો સાથ પૂરો કર્યો, એ દાગીના લઈ આવ્યા, એનો આભાર છે.
હોય. હા, એ ભગુબા તમારા મિત્ર છે ને?
હા, મારા ખાસ મિત્ર છે.
ઓય, તો હવે હું એ બસ પોણત માં છું હાલ તરત.
ઓય તમે કેમ આઈડિયા આવે?
અને આ આ આ તો બે દાડે પછી દેખાણા હતી.
એ માસીને ગયા હતા, પણ મારે મને ખબર નથી કે કાર જ્યાં રહ્યા એન માસીને.
છોકરાને તો પછી ખબર રાખવી પડે કે.
મને ખબર ના યાર ચાર જાય એન માસીને.
જો હા રડે તો હવે બાર વાગે હું પોણતમાં તું.
હા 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 હવે.
હા રડ આવજો.